મિત્રો, તમે જોઈ શકો છો આ ગાયને ભયંકર લંપી રોગ આવી ગયો છે અને રઘુભાઈ છે એનો ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. અત્યારે શું ટ્રીટમેન્ટ કરે છે વિડીયોમાં છેલ્લું સુધી બન્યા રહો એટલે તમને ખબર પડે. પહેલાં તો જોઈ શકો છો તમે અહીંયા કોથળો લાવેલો છે અને એને હળગાવાનો છે. અને આમાં રઘુભાઈ શું નાખવાનું?
અજમો, હળદર, લીમડો.
અજમો, હળદર અને લીમડો નાખવાનો કોથળામાં અને એનો ધુમાડો આપવાનો,
હળદર, લીમડો, લીમડાનો ધમાડો આપવાનો એને વધારે. અને પછી એને ગોળનું ભડકું.
અને પછી એને ગોળનું ભડકું છે ને એ ચારવાનું.
હમ ગોળ અને બાજરી ભડકું,
એટલે લંપી, હા, ગોળ, બાજરો અને ભડકું ચારવાનું એનું બનાવી એટલે લંપી છે એ લગભગ નવ્વાણું ટકા રાહત મળી જશે.
એને થોડી રાહત મળી જાય.
તમે જોઈ શકો છો અત્યારે આની બદતર હાલત છે અને રઘુભાઈ અત્યારે ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. પેલા આમાં વાટકી છે, આમાં થોડી હળદર લાવી છે અને હળદર આમાં નાખવાની છે. અને તમને જે કીધું એ ટ્રીટમેન્ટ કરશો, તમારા આજુબાજુ કોઈને લંપી રોગ આવ્યો ગાયને તો મટી જશે. મિત્રો, તમે જોઈ શકો છો લાઈવ ટ્રીટમેન્ટ ચાલુ છે અત્યારે. તો વિડીયોને લાઈક શેર કરી નાખજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો હળદર નાખી છે, હવે અજમો નાખી રહ્યા છે અને આ બાજુ હળદર છે, તમે જોઈ શકો છો.
પછી પછી ઉપર લીમડો નાખ,
પછી ઉપરથી લીમડો નાખવાનો,
એટલે એને ધુમાસ મળવો પડે નાકમાં
એને મતલબ કે ધમાડો મળવો જોઈએ આ ગાયને, નાકમાં જવો જોઈએ એટલે કમ્પ્લીટ થઈ જશે.
નાકમાં.
જોઈ શકો છો તમે, ફૂલ ટ્રીટમેન્ટ ચાલુ છે.
સાઈડ બેઠું કરે, સાઈડ બેઠું કરે બરે ના હોય તો એમણે લે.
તો તમારા બાજુ કે તમારી ગાયને લંપી રોગ આવે તો આ ટ્રીટમેન્ટ અપનાવજો, તમારે નવ્વાણું ટકા ફેર પડી જશે. તમે જોઈ શકો છો હવે બે કલાકમાં રિકવરી આવી જશે જો આ ધુમાડો બરાબરનો આ નાકમાં જશે તો.